હેલો, નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. JMC junior pharmacist માટેની સ્પેશિયલ સિરીઝનો આ પાર્ટ 5 છે. એ પહેલા પાર્ટ 4ના ક્વેશ્ચન ઓફ the ડેનો કમેન્ટ બોક્સમાં આન્સર આપનાર છે બારૈયા દામજી. Very good. Question હતો, the enzymes show maximum ability at a temperature. તો આન્સર આવે છે option D, 35 degree Celsius to 40 degree Celsius. તો ક્વેશ્ચન 1, 2, 3 ફાર્માકોગ્નોસીના હતા કે જે ઓલરેડી આપણે પ્રીવિયસ પાર્ટમાં કવર કરેલા જ છે. આપે હજુ સુધી એ ના જોયા હોય તો આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો. Then next question number 4, SLS, sodium lauryl sulfate, is used in shampoo because. તો આન્સર હતો A, it produces lather soft. તો આપણે આ ક્વેશ્ચન પરથી શું એનાલિસિસ કરી શકીએ? એનાલિસિસ એવું થાય કે શેમ્પૂના એજન્ટ રિલેટેડ ક્વેશ્ચન હતો, તો એટલા માટે તમારે શેમ્પૂમાં જેટલા જેટલા એજન્ટ યુઝ થતા હોય એ બધાની સ્ટડી કરી લેવાની. તો ચાલો સ્ટડી કરીએ. શેમ્પૂ છે તો એમાં કયા કયા એજન્ટ યુઝ થાય છે અને એ એજન્ટના એક્ઝામ્પલ ખાસ કરીને કરી લેવાના અને એ શું કામ યુઝ થાય છે એ પણ ખબર હોવી જોઈએ. તો શેમ્પૂ સ્ટાર્ટ કરીએ એ પહેલા તમને એ ખબર હોવી જોઈએ કે what is shampoo? શેમ્પૂની ડેફિનેશન શું આપી શકાય? એક એવી પ્રિપરેશન કે જેમાં સર્ફેક્ટન્ટ હશે, કોઈ બી સ્યુટેબલ ફોર્મમાં હોઈ શકે, લાઈક લિક્વિડ, સોલિડ અથવા તો પાવડર ફોર્મમાં. અને જ્યારે શેમ્પૂ યુઝ કરવામાં આવે તો એ સરફેસ ગ્રીસ, ડર્ટ અને સ્કિન ડેબ્રિસ છે એને હેર શાફ્ટ અને સ્કાલ્પમાંથી રિમૂવ કરી શકતું હોવું જોઈએ without adversely affecting the user. તો આ થઈ ગઈ શેમ્પૂની ડેફિનેશન કે શેમ્પૂ છે એ મેઇનલી શેનું બનેલું હશે? તો કે સર્ફેક્ટન્ટનું હશે, મતલબ કે મેઇન ઇન્ગ્રીડિયન્ટ એમાં સર્ફેક્ટન્ટ હશે, રાઈટ? પ્લસ એ રિમૂવ કરી શકતું હોવું જોઈએ જે ડર્ટ છે એ બધું અને એડવર્સલી અફેક્ટ ન કરતું હોવું જોઈએ યુઝરને. નાવ રિક્વાયરમેન્ટ્સ ઓફ શેમ્પૂ, કે શેમ્પૂની રિક્વાયરમેન્ટ કેવી હોવી જોઈએ? તો સૌથી પહેલા તો એ કમ્પ્લીટલી અને ઇફેક્ટિવલી ડસ્ટ અથવા તો સોઇલ, એક્સેસિવ સીબમ અથવા તો ફેટી સબસ્ટન્સને રિમૂવ કરી શકતું હોવું જોઈએ. દેન સેકન્ડ વન કે એ good amount of foam produce કરતું હોવું જોઈએ. શું કામ? કારણ કે યુઝરની સાયકોલોજીકલ રિક્વાયરમેન્ટ્સને સેટિસ્ફાય કરી શકતું હોવું જોઈએ. દેન ઇઝીલી જ્યારે બી રિન્ઝિંગ કરીએ છીએ વોટરથી તો ઇઝીલી રિમૂવ થઈ જતું હોવું જોઈએ. ધેન એ હેરને નોન ડ્રાય, સોફ્ટ અને લસ્ટ્રસ ઇફેક્ટ આપતું હોવું જોઈએ. Good manageability plus minimum fly away હોવું જોઈએ. Then it should impart a pleasant fragrance to the hair, કંઈક ફ્રેગ્રન્સ પણ આપતું હોય એવું હોવું જોઈએ. એન્ડ લાસ્ટલી કે it should not cause any side effects or irritation to the skin or eye and it should not make hand rough and chapped. તો આ બધી રિક્વાયરમેન્ટ્સ છે કે શેમ્પુ છે એ કેવા ટાઈપનું હોવું જોઈએ. નાવ ટાઈપ્સ ઓફ શેમ્પુ, કે કેટલા ટાઈપ્સના શેમ્પુ હોય છે? તો વેરિયસ શેમ્પુ હોય છે: Powder shampoo, liquid shampoo, lotion, cream shampoo, jelly shampoo, aerosol shampoo અને સ્પેશિયલાઇઝ્ડ શેમ્પુ. તો સ્પેશિયલાઇઝ્ડ એટલે કેવા? કન્ડિશનિંગ હશે, એન્ટી ડેન્ડ્રફ હશે, બેબી શેમ્પુ હશે અથવા તો ટુ લેયર શેમ્પુ હોઈ શકે છે. દેન પ્રોડક્ટ એટલે કે શેમ્પુ છે એના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા હોય? તો સૌથી પહેલા તો એમાં શું હશે? સર્ફેક્ટન્ટ છે એ મેઇન કમ્પોનન્ટ છે શેમ્પૂનો, રાઈટ? એટલે જ એની ડેફિનેશનમાં શું આવશે? પ્રિપરેશન ઓફ સર્ફેક્ટન્ટ, કારણ કે સર્ફેક્ટન્ટ છે એ મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે શેમ્પૂમાં. દેન સર્ફેક્ટન્ટ છે તો એમાં આપણને ખબર છે કે વેરિયસ ટાઈપના સર્ફેક્ટન્ટ હોય, તો એમાં મેઇનલી એનાયોનિક સર્ફેક્ટન્ટ છે એ યુઝ થશે. તો એનાયોનિક સર્ફેક્ટન્ટ યુઝ થાય છે તો એને કહેવાય પ્રિન્સિપલ સર્ફેક્ટન્ટ. પ્રિન્સિપલ સર્ફેક્ટન્ટ છે એ ડિટર્જન્સી અને ફોમ પ્રોવાઈડ કરતો હશે. સેકન્ડરી સર્ફેક્ટન્ટ એડ થશે કે જે ડિટર્જન્સી અને ફોમને ઇમ્પ્રૂવ કરશે અને હેર કન્ડિશનને ઇમ્પ્રૂવ કરશે અને અધર એડિટિવ્સ પણ પ્રેઝન્ટ હશે. તો આપણે વાત કરીએ કે સર્ફેક્ટન્ટ છે એ પ્રિન્સિપલ ઇન્ગ્રીડિયન્ટ છે શેમ્પુ માટે, રાઈટ? તો સર્ફેક્ટન્ટ છે વેરિયસ ટાઈપના હશે: Anionic surfactant, non ionic, cationic અને એમ્ફોલાઇટિક. તો એનાયોનિક સર્ફેક્ટન્ટ છે એ મોસ્ટલી યુઝ થાય છે. શું કામ? Because of good foaming properties. Hydrophilic portion હશે, એમાં નેગેટિવ ચાર્જ પ્રેઝન્ટ હશે કે જેના લીધે સુપિરિયર ફોમિંગ પ્રોડ્યુસ કરશે, પ્લસ ક્લિનિંગ પણ સારું આપશે. એટલા માટે એનાયોનિક સર્ફેક્ટન્ટ છે એ વધારે યુઝ થાય છે. દેન નોન આયોનિક. તો નોન આયોનિક છે એની ક્લિન્ઝિંગ પ્રોપર્ટી તો સારી હશે, but it do not have sufficient foaming power. Foaming property સારી નહીં હોય એટલા માટે એ ઓછા યુઝ થાય છે. કેટાયોનિક સર્ફેક્ટન્ટ છે એ ટોક્સિક છે એટલા માટે યુઝ નથી થતા અને યુઝ થાય તો એ લોઅર કોન્સન્ટ્રેશનમાં હેર કન્ડિશનરમાં યુઝ થાય છે. દેન એમ્ફોલાઇટિક. તો એમ્ફોલાઇટિક છે એ એક્સપેન્સિવ છે એટલા માટે યુઝ નથી થતા અને યુઝ થશે તો એ હેર કન્ડિશનરમાં લોઅર કોન્સન્ટ્રેશનમાં યુઝ થાય છે. As a secondary surfactant use થઈ શકે છે એમ્ફોલાઇટિક સર્ફેક્ટન્ટ. તો આ તો થઈ સર્ફેક્ટન્ટની વાત. નાવ અધર એડિટિવ્સ કયા કયા યુઝ થાય છે? તો અધર એડિટિવ્સમાં એક આવી જશે કન્ડિશનિંગ એજન્ટ, એમાં આવશે lanolin, mineral oil, herbal extract, egg, lecithin અને polyvinyl pyrrolidone. Then second one છે ચિલેટિંગ અથવા તો સિક્વેસ્ટરિંગ એજન્ટ કે જેમાં આવશે EDTA, પોલીપ્રોપાઇલ ફોસ્ફેટ અને સાઇટ્રિક એસિડ. દેન નેક્સ્ટ છે ઓપેસિફાઈંગ એજન્ટ કે જેમાં આવી જશે હાયર ફેટી એસિડના આલ્કેનોલેમાઇડ્સ, પ્રોપાઇલિન ગ્લાયકોલ, સ્ટીયરિક એસિડના મેગ્નેશિયમ, કેલ્શિયમ અને ઝિંક સોલ્ટ અને સ્પર્મેસેટી. એક એક્ઝામમાં સ્પર્મેસેટીનો ક્વેશ્ચન પૂછાયેલો છે કે which of the following is opacifying agent which is used in preparation of shampoo? તો આન્સર આવશે સ્પર્મેસેટી. ધેન નેક્સ્ટ છે વિસ્કોસિટી મોડિફાયર, કે જેમાં એક્ઝામ્પલ છે ઇલેક્ટ્રોલાઇટ્સમાં એમોનિયમ ક્લોરાઇડ અથવા સોડિયમ ક્લોરાઇડ. નેચરલ ગમ્સ પણ યુઝ થઈ શકે છે, કારાયા ગમ, ટ્રગાકાંત અથવા તો આલ્જિનેટ્સ. સેલ્યુલોઝ ડેરિવેટિવ્સ પણ યુઝ થઈ શકે છે, હાઇડ્રોક્સી ઇથાઇલ સેલ્યુલોઝ અથવા તો methyl cellulose. Then carboxy vinyl polymers, કે જેમાં આવશે કાર્બોપોલ 934 અને અધર્સમાં પીવીપી અથવા તો ફોસ્ફેટ એસ્ટરનો પણ યુઝ થાય છે. ધેન સોલ્યુબિલાઇઝિંગ આલ્કોહોલમાં આવી જશે ઇથેનોલ અને આઇસોપ્રોપેનોલ. નોન આયોનિક સોલ્યુબિલાઇઝરમાં આવશે પોલીઇથોક્સિલેટેડ આલ્કોહોલ અને એસ્ટર. પરફ્યુમ્સ, ફ્રેગ્રન્સ પ્રોવાઈડ કરવા માટે હર્બલ અથવા તો ફ્રુટી અથવા તો ફ્લોરલ ઇન્ગ્રીડિયન્ટ યુઝ થાય છે, કે જે પરફ્યુમમાં ફ્રેગ્રન્સ પ્રોવાઈડ કરે છે. પ્રિઝર્વેટિવમાં ફોર્માલ્ડીહાઇડ અથવા તો મિથાઇલ પ્રોપાઇલ પેરાબિન છે એ યુઝ થાય છે. અને આ ક્વેશ્ચન પણ ઘણી વખત એક્ઝામમાં પૂછે છે કે which of the following is anti dandruff agent? તો એન્ટી ડેન્ડ્રફ એજન્ટ છે સ્મોલ અમાઉન્ટમાં પ્રેઝન્ટ હશે, કે જે સ્કાલ્પના શોર્ટ ટાઈમ સુધીના કોન્ટેક્ટમાં રહેશે. પ્લસ એન્ટી ડેન્ડ્રફ એજન્ટ છે એ ઓઇલ વોટર એન્વાયરમેન્ટમાં એક્ટિવિટી પ્રોડ્યુસ કરતા હોવા જોઈએ, એટલે કે ઇફેક્ટિવ હોવા જોઈએ. અને એક્ઝામ્પલ છે એક્ઝામમાં પૂછાયેલા છે, સેલેનિયમ સલ્ફાઇડ આવી જશે, ઝિંક પાયરીથોન આવશે અને સેલિસિલિક એસિડ આવશે. તો આ હતા શેમ્પૂના various ingredients with example. Now next question number 5. Question number 5 હતો which of the following is representing Pastedo's formula, કે જેનો આન્સર આવશે option A, age in years plus 3 divided by 30 into adult dose is equal to dose for child. તો આ ક્વેશ્ચન પરથી શું જાણવા મળે છે કે ચાઇલ્ડ ડોઝની કેલ્ક્યુલેશન રિલેટેડ ક્વેશ્ચન પૂછેલો છે, તો એમાં જેટલી ફોર્મ્યુલા આવે છે એ બધી જ ફોર્મ્યુલા કવર કરી લેવાની છે. તો ચાલો જોઈએ. તો સૌથી પહેલા તો તમને એ ખબર હોવી જોઈએ કે કેટલા ટાઈપની કેલ્ક્યુલેશન અથવા તો કેટલા ટાઈપની ફોર્મ્યુલા આવે છે. તો dose calculation for the child એમાં મેઇનલી થ્રી ટાઈપ્સ આવે છે. એક તો એજના બેઝિસ પરથી કેલ્ક્યુલેશન આવે છે, દેન બોડી વેઇટના બેઝિસ પરથી કેલ્ક્યુલેશન આવે છે અને દેન બોડી સરફેસ એરિયા પરથી કેલ્ક્યુલેશન આવે છે. તો એ ત્રણેયમાં વેરિયસ ફોર્મ્યુલા કવર થાય છે. તો એ ચાલો જોઈએ. ફર્સ્ટ આવે છે on the basis of age. હવે સૌથી પહેલા એજના બેઝિસમાં ઘણી બધી કેલ્ક્યુલેશન એટલે કે ઘણી બધી ફોર્મ્યુલા છે, તો એ કેવી રીતે યાદ રાખવી કે જેનાથી મિક્સઅપ ન થાય અને ઇઝીલી યાદ રહી જાય? તો સૌથી પહેલા તો તમારે એ યાદ રાખવાનું છે કે બધી જ ફોર્મ્યુલામાં ચાઇલ્ડ ડોઝ ઇક્વલ ટુ કરીને ઇક્વેશન હશે.
એટલે એવું જરૂરી નથી કે એક્ઝામમાં એવી રીતે જ પૂછાય, એક્ઝામમાં એડલ્ટ ડોઝ ઇક્વલ કરીને પણ પૂછી શકે છે, પણ તમારે યાદ રાખવાની છે કેવી રીતે કે બધામાં ચાઇલ્ડ ડોઝ ઇક્વલ ટુ કરીને ઇક્વેશન છે. હવે એને તમે ચેન્જીસ તો કરી શકો, રાઈટ? એટલું મેથ્સ તો આવડતું હોય તો યાદ કેવી રીતે રાખવાનું છે કે ચાઇલ્ડ ડોઝ ઇક્વલ ટુ કરીને બધા ઇક્વેશન સ્ટાર્ટ થાય છે. બીજી વસ્તુ એ યાદ રાખવાની છે કે જે પોઈન્ટને એકોર્ડિંગ, એટલે કે જે બેઝિસને એકોર્ડિંગ ફોર્મ્યુલા આપેલી છે. હવે મેથ્સમાં આપણે કહીએ છીએ અંશના છેદમાં શું હોય? છેદ હોય, બરોબર? તો જે બેઝિસ ઉપરથી કેલ્ક્યુલેશન છે એ અંશમાં આપેલું હશે. જેમ કે એજની વાત હોય તો એજ હશે અંશમાં, સરફેસ એરિયાની વાત હોય તો સરફેસ એરિયા અંશમાં હશે અને બોડી વેઇટની વાત હોય તો વેઇટ છે એ અંશમાં હશે. ઓકે, આ બધું કોનું? ચાઇલ્ડનું. એટલી વસ્તુ યાદ રહી ગઈ. નાવ ફોર્મ્યુલા કેવી રીતે યાદ રાખવાની છે? ફોર્મ્યુલામાં યંગ્સની ફોર્મ્યુલા છે એક એવી ફોર્મ્યુલા છે કે જે છેદમાં ફેક્ટર આવે છે અને પ્લસની નિશાની આવશે, રાઈટ? બાકી બધી ફોર્મ્યુલા જે એજની ફોર્મ્યુલાની વાત કરીએ છીએ આપણે, કે બાકી બધી ફોર્મ્યુલામાં છેદમાં શું હશે? કોઈ આંકડા હશે અને અંશમાં એજ તો આવવાની જ છે બધામાં, ઓકે? અને પ્લસ હશે તો એ પણ અંશમાં હશે. બીજી વસ્તુ કે એજમાં બધી જ ફોર્મ્યુલા છે એ યરના બેઝિસ ઉપરથી છે. એક ફ્રાઇડ્સની ફોર્મ્યુલા છે એ જ મંથના બેઝિસ ઉપરથી છે અને મંથના બેઝિસ વાળી ફોર્મ્યુલા છે એમાં જ સૌથી મોટો આંકડો આવે છે 150. ઓકે, આટલું યાદ રહી ગયું. નાવ સૌથી પહેલી યંગ્સની ફોર્મ્યુલા છે કે જે મેં વાત કરી એમ એજના બેઝિસની ફોર્મ્યુલા છે, તો એજ આવી ગયું, એજ યરમાં આવી ગયું, રાઈટ? યંગ છે તો એમાં યર આવી ગયું. ફ્રાઇડમાં જ એકમાં મંથ આવે છે, બાકી બધું યરમાં આવશે, રાઈટ? હવે ફ્રાઇડને મંથમાં કેવી રીતે આવે છે એ પણ હું યાદ રાખવાની ટ્રીક આપીશ. ઓકે, તો સૌથી પહેલા યંગની વાત કરીએ કે એજ યર્સમાં, દેન અપોન શું આવી જશે? Age plus 12, then into adult dose તો આવે જ છે બધામાં. ઓકે, તો આ પહેલું ઇક્વેશન થઈ ગયું. Now second one formula. Second formula છે ડીલિંગ્સની ફોર્મ્યુલા. તો ડીલિંગ્સની ફોર્મ્યુલામાં એજ તો આવવાનું જ છે, ઇન્ટુ એડલ્ટ ડોઝ પણ આવવાનું જ છે, ડિવાઇડેડ બાય તમારે 20 યાદ રાખવાનું છે કે ડીલિંગ્સમાં 20 આવે છે, યંગમાં 12 આવે છે. પણ 12 ક્યાં આવે છે? તો કે એજ પ્લસ 12 આવે છે. ડીલિંગ્સમાં સિમ્પલી અપોન 20 આવે છે. ઓકે, દેન ડીલિંગ પછી આવી જાય કાઉલિંગ. તો કાઉલિંગમાં સેમ, હવે જેમ મેં વાત કરી એમ કે યંગમાં શું હતું? છેદમાં પ્લસની નિશાની આવતી હતી. હવે યાદ રાખવાનું છે બીસી, એબીસીડી હોય ને, એ બી સી ડી, એમ બીસી છે એ સિક્વન્સમાં જ છે, તો બી અને સી એ બંનેમાં અંશમાં પ્લસની નિશાની આવવાની છે. ઓકે, તો સૌથી પહેલા કાઉલિંગની વાત કરીએ, એજ તો આવવાનું જ છે, પ્લસની નિશાની બી અને સી બંનેની ફોર્મ્યુલામાં આવે છે. સી એટલે કાઉલિંગ અને બી એટલે બાસ્ટેડો. તો કાઉલિંગ્સની ફોર્મ્યુલામાં +1 આવશે, ડિવાઇડેડ બાય 24 આવશે અને ઇન્ટુ એડલ્ટ ડોઝ તો આવવાનું જ છે. એ તો અમુક વસ્તુ છે કોમન, બધામાં યાદ રહી જશે. બાસ્ટેડો છે તેમાં એ થઈ જશે એજ, પ્લસ એમાં 3 આવશે, ડિવાઇડેડ બાય 30 આવશે, 3 અને અહીંયા 30 ઇન્ટુ એડલ્ટ ડોઝ. તો આ થઈ ગઈ કાઉલિંગ્સ અને બાસ્ટેડોની ફોર્મ્યુલા. દેન બાસ્ટેડો ફોર્મ્યુલા છે, એનો ક્વેશ્ચન એક્ઝામમાં પૂછાયેલો હતો, right? Now Fried's formula. Fried's પરથી આપણે એમ કહી શકીએ કે ફ્રાઈડ ફૂડ હોય ને એ મંથમાં એકવાર લેવું જોઈએ. એવી રીતે કરીને યાદ રાખી શકો કે ફ્રાઈડ ફૂડ છે ને રોજ રોજ નહીં ખાવાનું, એનાથી નુકસાન થાય. ફ્રાઈડ ફૂડ છે એ મંથમાં તમે એકવાર લઈ શકો, એટલે ફ્રાઈડ છે એ મંથની ફોર્મ્યુલા છે, તેમાં આવી જશે. અને એમાં શું કીધું કે સૌથી મોટો આંકડો તમારો ફ્રાઈડની ફોર્મ્યુલામાં આવશે, મંથમાં આવશે, રાઈટ? તો એજ શેમાં? મંથમાં, divided by 150 into adult dose. થઈ ગયું simple. Now second one, on the basis of body weight. Body વેઇટના basis પરથી એક જ ફોર્મ્યુલા આવે છે, ક્લાર્કની ફોર્મ્યુલા, કે જેમાં બે ઇક્વેશન છે. એ બે ઇક્વેશન કેવી રીતે છે? એક કિલોગ્રામને એકોર્ડિંગ છે અને એક પાઉન્ડને એકોર્ડિંગ છે. તો કિલોગ્રામ માટે ચાઇલ્ડનો વેઇટ, મેં શું કીધું હતું કે જે બેઝિસ હશે ને એ અંશમાં આવી જશે. ચાઇલ્ડનો વેઇટ કેજીમાં ડિવાઇડેડ બાય 70, કેજીમાં 70 અને પાઉન્ડમાં 150 ઇન્ટુ એડલ્ટ ડોઝ, અને ચાઇલ્ડનો વેઇટ પાઉન્ડમાં upon 150 into adult dose. Okay, તો સિમ્પલ છે, યાદ રહી જશે. તમારે એવી રીતે યાદ રાખવાનું કે કેજી છે તો એમાં અપોન 70 આવે છે અને પાઉન્ડ છે તો એમાં અપોન 150 આવશે. Now third, on the basis of surface area, કે જેમાં એક જ ફોર્મ્યુલા છે. બોડી સરફેસ એરિયા ચાઇલ્ડનો મીટર સ્ક્વેરમાં ડિવાઇડેડ બાય એડલ્ટનો બોડી સરફેસ એરિયા, જે 1.73 મીટર સ્ક્વેર આવશે, ઇન્ટુ એડલ્ટ ડોઝ. તો થઈ ગઈ સિમ્પલ. બધી જ ફોર્મ્યુલા આપણે કવર કરેલી છે. બધી ફોર્મ્યુલા ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે કોઈ પણ માંથી ક્વેશ્ચન બી આવી શકે છે અથવા તો એક્ઝામ્પલ પણ પૂછાઈ શકે છે. દેન નેક્સ્ટ ક્વેશ્ચન છે એ નેક્સ્ટ વિડીયોમાં કવર કરીશું. Then seventh question. Seventh question સ્યુટિક્સનો છે, example of animal emulgents. Emulgents એટલે ઇમલ્સિફાઈંગ એજન્ટ. એનિમલ ઇમલ્જન્ટ કયું છે એ ક્વેશ્ચન પૂછેલો હતો, જેનો આન્સર આવે છે બી, જિલેટિન અને કેસિન. તો એના માટે તમારે શું કરવાનું? ઇમલ્જન્ટ્સ છે એના બધા એક્ઝામ્પલ છે એ તમારે યાદ રાખવાના. તો ચાલો જોઈએ. સૌથી પહેલા તો ઇમલ્સિફાઈંગ એજન્ટને જ ઇમલ્જન્ટ્સ કહેવાય છે. તો કયા ટાઈપ્સના હોય છે, કેટલા ટાઈપ્સના હોય છે? એક નેચરલ હોય, દેન સિન્થેટિક હોય, દેન ફાઇનલી ડિવાઇડેડ સોલિડ્સ હોય અને ઓક્ઝિલિયરી ઇમલ્જન્ટ્સ હોય છે.
તો સૌથી પહેલું છે નેચરલ ઇમલ્જન્ટ્સ, કે જેમાં પ્લાન્ટ ઓરિજિન આવશે અને એનિમલ ઓરિજિન આવશે. તો આમાંથી જ ક્વેશ્ચન પૂછાયેલો હતો, તો યાદ રાખવાના છે તમારે. પ્લાન્ટમાં કોણ કોણ આવશે? હાઇડ્રોફિલિક કોલોઇડ્સ, આલ્જીનેટ, અકાશિયા, ટ્રગાકાંત, ઝેન્થાન અને પેક્ટિન ગમ. ઓકે, કે જે પ્લાન્ટ ઓરિજિન ઇમલ્જન્ટ્સ છે. એનિમલમાં આવી જશે જિલેટિન અને કેસિન, કે જે તમારી એક્ઝામના ઓપ્શનમાં જ હતું. Egg yolk, wool fat, cholesterol, wax અને લેસિથિન, એ બધા એનિમલ ઇમલ્જન્ટ્સના એક્ઝામ્પલ છે. દેન સિન્થેટિક ઇમલ્સિફાઈંગ એજન્ટ, કે જેમાં એનાયોનિક, કેટાયોનિક અને નોન આયોનિક હશે. એનાયોનિકના એક્ઝામ્પલમાં આવી જશે પોટેશિયમ લોરેટ, ટ્રાઇથેનોલેમાઇન, SLS એટલે કે sodium lauryl sulphate, sodium dodecyl sulphate. કેટાયોનિકમાં આવી જશે ક્વાટર્નરી એમોનિયમ કમ્પાઉન્ડ અને cetyl trimethyl ammonium bromide. Then non આયોનિકમાં ટ્વીન્સ, મેક્રોગોલ્સ અને પોલોક્ઝામર્સ આવશે. Then next third, finely divided solid emulgents, કે જેમાં કોલોઇડલ ક્લેસ, બેન્ટોનાઇટ અને બીગમ એક્ઝામ્પલમાં આવશે. Then fourth part, auxiliary emulgents, કે જેના એક્ઝામ્પલ થશે cetyl alcohol, glyceryl monostearate, sodium CMC અને સ્ટીયરિક એસિડ. તો આ હતા various type of emulsifying agent. Emulsion શું હોય? એ બાયફેઝિક સિસ્ટમ છે અને એમાં શું હશે? બે ઇમિસિબલ લિક્વિડ છે એનું એ મિક્સચર હોય છે. Now next question, blank should not be applied on broken skin. તો ડોસેજ ફોર્મનો ક્વેશ્ચન પૂછેલો છે કે કયું ડોસેજ ફોર્મ છે એ બ્રોકન સ્કિન પર એપ્લાય નથી થઈ શકતું. જેનો આન્સર શું હતો? Option D, liniments. Liniments should not be applied on broken skin. તો આના પરથી શું એનાલિસિસ થશે કે ડોસેજ ફોર્મ રિલેટેડ તમને બધી ઇન્ફોર્મેશન હોવી જોઈએ. તો ચાલો જોઈએ કયા કયા ડોસેજ ફોર્મ હોય છે. તો એ ટોપિક છે ટાઈપ્સ ઓફ સોલ્યુશન. તો વેરિયસ ટાઈપના સોલ્યુશન હોય, જેમ કે લોશન. લોશન શું છે એની definition: aqueous, alcoholic or oily liquid preparation intended for external application without rubbing on the affected area. આ ક્વેશ્ચન પણ એક્ઝામમાં પૂછેલો છે કે વિથ ઓર વિધાઉટ રબિંગમાં કયું ડોસેજ ફોર્મ આવે છે, રાઈટ, કઈ પ્રિપરેશન આવે છે. તો લોશન છે એ વિધાઉટ રબિંગમાં આવશે. દેન સેકન્ડ વન ઓઇન્ટમેન્ટ, તો એ સેમી સોલિડ પ્રિપરેશન છે, ગ્રીઝી પ્રિપરેશન છે, જેમાં મેડિકામેન્ટ પ્રેઝન્ટ હશે suspended or emulsified in the ointment base. Then liniment, alcoholic or oily liquid preparation intended for external application by rubbing onto the affected area. એટલા માટે જ લિનિમેન્ટ છે એને બ્રોકન સ્કિન પર એપ્લાય નથી કરી શકાતું. શું કામ? Because of it requires rubbing.
રબિંગ કરવાનું હોય એટલા માટે તમે એને બ્રોકન સ્કિન પર એપ્લાય નથી કરી શકતા. દેન સમ અધર ટાઈપ કે જેના વિશે એક્ઝામમાં પૂછાય છે, લાઈક સિરપ. તો સિરપ શું છે? Concentrated solution of sugar to which medicament are often added. એલિક્ઝીરનો question એક્ઝામમાં આવે છે. તો એલિક્ઝીરમાં શું પૂછે છે કે હાઇડ્રો આલ્કોહોલિક કન્ટેનિંગ પ્રિપરેશન છે, right? Sweetened and hydroalcoholic solution, that is elixir. Then linctus. તો લિંક્ટસ છે એ શેના માટે યુઝ થાય છે એ એક્ઝામમાં પૂછાયેલું છે. તો લિંક્ટસ છે એ કફના રિલીફ માટે યુઝ થાય છે. દેન ઘણી એક્ઝામમાં પૂછાયેલું છે કે કોલોડિયનની પ્રિપરેશન હોય તો એમાં શું પ્રેઝન્ટ હોય છે? તો એ લિક્વિડ પ્રિપરેશન છે કે જેમાં પાયરોક્ઝાઇલિન પ્રેઝન્ટ હોય છે, right? Pyroxylin containing liquid preparation છે in mixture of ethyl ether and ethanol. Then douches, તો એ એક્વિયસ સોલ્યુશન છે which is directed against a part or into a cavity of the body, body કેવિટીમાં add કરવામાં આવે છે. એનિમાસ છે, that is preparation which is injected through the rectal route to evacuate the bowel. Then next one is gargles. તો gargles છે that is used for treating throat infection. Throat infection ને ટ્રીટ કરવા માટે gargles નો યુઝ થાય છે. Throat paint, તો viscous liquid preparation which is used for mouth and throat infection. તો એમાં આવી જશે throat paint. અને mouth wash, તો used to reduce plaque, gingivitis, dental caries and stomatitis. Okay, so it's time for analysis. Question of the day no question છે, the most frequently used surfactant in shampoos. Option A non-ionic, option B cationic, option C anionic or option D all. આ ક્વેશ્ચનનો આન્સર તમારે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવવાનો છે. I hope તમને આ વીડિયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો. પ્લસ હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તમારી પ્રિપરેશનને રિલેટેડ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વીડિયો મેળવવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. નેક્સ્ટ ક્વેશ્ચન નેક્સ્ટ વિડીયોમાં. Thank you very much.